નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પ્રેમની સજા. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી સાથે નજર મેળવવાની મને જરા પણ આદત નથી. તારી સાથે નજર મેળવવાની મને જરા પણ આદત નથી. તારા નયનોમાં મારી છબી જોવાનો મારો અનોખો શોખ છે. તારા નયનોમાં મારી છબી જોવાનો મારો અનોખો શોખ છે. તારી સુરતનો સ્પર્શ કરવાની મને જરા પણ આદત નથી. તારી સુરતનો સ્પર્શ કરવાની મને જરા પણ આદત નથી. તારા મોહમાં મધુરકર બનીને ગણગણવાનો મારો શોખ છે. તારા મોહમાં મધુકર બનીને ગણગણવાનો મને શોખ છે. તારી મુલાકાત માટે વાટ જોવાની મને જરા પણ આદત નથી. તારી મુલાકાત માટે વાટ જોવાની મને જરા પણ આદત નથી. તને મારા હૃદયમાં વસાવીને પ્રેમથી ઝૂલવવાનો મારો શોખ છે. તને મારા હૃદયમાં વસાવીને પ્રેમથી ઝૂલવવાનો મારો શોખ છે. તારા મધુર શબ્દો અવગણવાની મને જરા પણ આદત નથી. તારા મધુર શબ્દો અવગણવાની મને જરા પણ આદત નથી. તારા શબ્દોથી કલમ સજાવીને ગઝલ લખવાનો મારો શોખ છે. તારા શબ્દોથી કલમ સજાવીને ગઝલ લખવાનો મારો શોખ છે. આસમાનના તારાઓ ગણવાની મને જરા પણ આદત નથી. આસમાનના તારાઓ ગણવાની મને જરા પણ આદત નથી. તારાઓની મહેફિલ યોજીને તને નચાવવાનો મારો શોખ છે. તારાઓની મહેફિલ યોજીને તને નચાવવાનો મારો શોખ છે. પૂનમના ચંદ્રને ખીલેલો જોવાની મારી જરા પણ આદત નથી. પૂનમના ચંદ્રને ખીલેલો જોવાની મારી જરા પણ આદત નથી. તારી સુરતને ચંદ્રમાં જોવાની એ જ મુરલીને પ્રેમને સજા છે. તારી સુરતને ચંદ્રમાં જોવાની એ જ મુરલીને પ્રેમની સજા છે. એ જ મુરલીને પ્રેમની સજા છે. એ જ મુરલીને પ્રેમની સજા છે. તો મિત્રો, આપ સૌએ આ પ્રથમ કાવ્ય રચના સાંભળી. હવે હું મારી બીજી કાવ્ય રચના નાની એવી પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે પરમ આનંદ. તો આવો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નફરતની દુનિયા છોડીને હવે હું આ પ્રેમની દુનિયામાં આવ્યો છું. નફરતની દુનિયા છોડીને હવે હું આ પ્રેમની દુનિયામાં આવ્યો છું. પથ્થર જેવા હૃદયવાળાઓને હું પ્રેમમાં ભીંજવવા આવ્યો છું. પથ્થર જેવા હૃદયવાળાઓને હું પ્રેમમાં ભીંજવવા આવ્યો છું. શોકગ્રસ્ત આ વાતાવરણમાં હું ખુશીઓ લહેરાવવા આવ્યો છું. શોકગ્રસ્ત આ વાતાવરણમાં હું ખુશીઓ લહેરાવવા આવ્યો છું. અંધકાર ભરેલા પ્રેમ નગરમાં હું પ્રેમ જ્યોત પ્રગટાવવા આવ્યો છું. અંધકાર ભરેલા પ્રેમ નગરમાં હું પ્રેમ જ્યોત પ્રગટાવવા આવ્યો છું. દુશ્મનોના હૃદય પીગળાવીને હું સૌને દોસ્ત બનાવવા આવ્યો છું. દુશ્મનોના હૃદયને પીગળાવીને હું સૌને દોસ્ત બનાવવા આવ્યો છું. જુલ્મ અને સિતમને દૂર કરીને હું પ્રેમની સરિતા વહાવવા આવ્યો છું. જુલ્મ અને સિતમને દૂર કરીને હું પ્રેમની સરિતા વહાવવા આવ્યો છું. રાધા કૃષ્ણના અમર પ્રેમનો હું સંદેશો સંભળાવવા આવ્યો છું. રાધા કૃષ્ણના પ્રેમનો હું સંદેશો સંભળાવવા આવ્યો છું. મુરલી તાનમાં મગ્ન બનાવીને હું પરમ આનંદ લૂંટાવવા આવ્યો છું. મુરલી તાનમાં મગ્ન બનાવીને હું પરમ આનંદ લૂંટાવવા આવ્યો છું. પરમ આનંદ લૂંટાવવા આવ્યો છું. પરમ આનંદ લૂંટાવવા આવ્યો છું. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવો તો મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચમાં જે બેકગ્રાઉન્ડમાં મધુર સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ સૌ આ મારી બાંસુરી વાદન સાંભળો.
આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ચેનલ ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓને પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.